રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં એક જ રાતમાં ત્રણ નવજાત બાળકોના મોત થવાનો મામલો સામે આવતા હડકંપ મચી ગયો છે. નવજાતના પિતા દ્વારા હોસ્પિટલના મેડિકલ સ્ટાફ ઉપર બેદરકારીના આક્ષેપો કર્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અવારનવાર વિવાદોમાં આવતી નર્મદા જિલ્લાની સૌથી મોટી સરકારી સિવિલ હોસ્પિટલમાં એક જ રાતમાં ત્રણ નવજાત બાળકોના મોત થતાં ફરી એકવાર વિવાદમાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજપીપળા સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગમાં પ્રસૂતિ માટે દાખલ થયેલી ત્રણ માતાઓએ ત્રણ બાળકોને જન્મ આપ્યા બાદ ત્રણ પૈકી બે બાળકો ડૉક્ટરોના જણાવ્યા મુજબ ક્રિટિકલ હોય મેડિકલ સપોર્ટ ઉપર રાખવામાં આવ્યા હતા, જ્યારે ત્રીજું બાળક તંદુરસ્ત અને નોર્મલ હતું. પણ મોડી રાત્રે બાળક સૂઈ ગયા બાદ વહેલી સવારે બાળક મૃત જણાતા બાળકના માતા પિતા આઘાતમાં સરી પડ્યા હતા અને મેડિકલ સપોર્ટ ઉપર રહેલા અન્ય બે બાળકોએ પણ રાત્રે અંતિમ શ્વાસ લેતા એક જ રાતમાં કુલ ત્રણ બાળકોના મોત નીપજતા હોસ્પિટલની વ્યવસ્થા ઉપર ગંભીર સવાલો ઉઠ્યા છે.
મારું નામ વસાવા વિજયકુમાર દિલીપભાઈ છે. મેં 19 તારીખે અહીં દાખલ થયેલો. મારી વાઈફ પ્રેગ્નન્ટ હતી એટલે તો એનું બરાબર સારવાર ના થતાં મારા છોકરાનું મૃત્યુ થયું. ગઈકાલે રાત્રે બરાબર સિસ્ટરો હતા, લેકિન સિસ્ટરને વારંવાર કહેવાથી પણ એ સિસ્ટર ધ્યાન નહોતા લેતા ટ્રીટમેન્ટ કરવા માટે. તો ટ્રીટમેન્ટ કરવા માટે સવારે 5 વાગે ડૉક્ટરો આવ્યા હતા, ત્યારે ટ્રીટમેન્ટ કરતા મારા છોકરાનું મૃત્યુ થયું. છેલ્લે 3:30 વાગે જોયું હતું.
કોણે તમે કીધું કે જોઈ લો કે સ્ટાફને કીધું?
સ્ટાફને કીધું હતું, પણ સ્ટાફ બરાબર સાંભળતા નહોતા.
પુત્ર કે પુત્રી હતી?
પુત્ર હતો. મારા મેરેજને 5 વર્ષ થઈ ગયા. આ પહેલી વાર મારું બાળક આવ્યું. તેમને ફરિયાદ કરી હતી, પણ તેના પછી બરાબર ધ્યાન નહોતા લેતા. મેં એવું જ કહેવા માગું છું કે મારા જોડે થયું એ બીજા જોડે ના થાય. ડૉક્ટર સ્ટાફ લોકો ધ્યાન આપે. હા, આજે મારું અને બીજું એક બાળક, એને એક સાંજે બાળક, 3 બાળકો એક્સપર્ટ થઈ ગયા.
આ મામલાની જાણ થતાં નર્મદા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવી મરણ જનાર બાળકના વાલી સાથે વાતચીત કરી સાંત્વના આપી હતી અને હોસ્પિટલના સંચાલકો સાથે આ મામલે વાતચીત કરી સમગ્ર મુદ્દાની જાણકારી લઈ વ્યવસ્થામાં સુધારના સૂચન કર્યા છે.
નર્મદા જિલ્લાનું વડું મથક કહેવાતી એવી રાજપીપળા હોસ્પિટલ, અમે વારંવાર આ હોસ્પિટલમાં રજૂઆતો કરીએ છીએ ડૉક્ટરશ્રીઓને, સ્ટાફને પણ, તેમ છતાં પણ વારંવાર આવી ઘટનાઓ બને છે. આજે રાત્રિના સમયેથી લઈને મોર્નિંગ સુધીમાં 3 બાળકો મૃત્યુ પામ્યા છે, જે નવજાત શિશુઓ હતા, 3-4 દિવસના બાળકો હતા.
જે બાળક હતું એ 2 કિલો ને 300 ગ્રામનું બાળક હતું, એકદમ તંદુરસ્ત હતું, બધા જ રિપોર્ટો એના નોર્મલ હતા, એને વેન્ટિલેટર પર નહોતું કે નહોતું આઈસીયુમાં, પણ તેમ છતાં પણ એને બાજુના રૂમમાં એને મૂકવામાં આવ્યું હતું. એમના પરિવારજનોનું કહેવું એવું છે કે અમે સિસ્ટરશ્રીને તેમજ ડૉક્ટર સ્ટાફને પણ વારંવાર રજૂઆત કરી કે અમારા ડૉક્ટર બાળક પર થોડું ધ્યાન આપો, પણ તેમ છતાં પણ એમની જોડે કંઈ અભદ્ર બિહેવ કર્યો છે ડૉક્ટરશ્રીઓએ, સ્ટાફશ્રીઓએ. આ ખૂબ જ દુઃખદ છે. અને જે 3 શિશુઓનું મૃત્યુ થયું છે એવા તો આખા મહિનામાં અને વર્ષમાં કેટલા બાળકો મૃત્યુ પામતા હશે, જો એક જ નાઇટમાં જો આટલી ઘટનાઓ બને છે તેમ છતાં. એટલે અમારે પ્રશાસનને તેમજ ખાસ કરીને ડૉક્ટર સ્ટાફને પણ અમારે કહેવું છે કે તમે જે પણ કોઈ પેશન્ટ આવે છે એની પર પૂરતું ધ્યાન આપો, પૂરતી ટ્રીટમેન્ટ આપો કે આવી ઘટના આવનારા દિવસોમાં ના બને.
ત્યારે નર્મદા લાઈવે આ મામલે હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓ સાથે વાતચીત કરી હતી, તેમની પ્રતિક્રિયા જાણી હતી. ત્યારે તેમણે આ પ્રકારે પોતાનું નિવેદન આપ્યું હતું, પરંતુ મરણ જનાર બાળકના વાલી વિશે માહિતી આપવાનો ડૉક્ટરોએ ઇનકાર કર્યો છે.
ત્રણ બાળકમાંથી બે બાળક જે છે એ વેન્ટિલેટર ઉપર હતા. જન્મથી જ એમને ગંભીર સમસ્યાઓ હતી. એક બાળક જે છે એ જન્મથી રડ્યું જ નથી, એટલે એને કૃત્રિમ શ્વાસોશ્વાસ આપીને આપણે એને વેન્ટિલેટર ઉપર રાખેલ હતું. વેન્ટિલેટર ઉપર જે બાળકો હોય એ ખૂબ જ સિરિયસ પ્રકારના બાળકો હોય, એટલે એ બંને બાળકો જે એક્સપાયર થયા છે. બીજા બાળકને બી જન્મ ઉપર શ્વાસમાં તકલીફ હતી, મિકોનિયમ એસ્પિરેશન સિન્ડ્રોમ કહેવાય મેં ભાષામાં, અને બર્થ એસ્ફિક્સિયા એ પ્રકારની બીમારી હતી. બંને બાળકો જે છે વેન્ટિલેટર સપોર્ટ ઉપર હતા અને એની સાથે એના હૃદયને પંપ કરવા માટેના ઇન્જેક્શનો અને એન્ટીબાયોટિક ને ઓક્સિજન થેરાપી જે વેન્ટિલેટર મારફતે આપવામાં આવતી એવા સિરિયસ બાળકો હતા. એ બે બાળકો પહેલેથી ક્રિટિકલ હતા અને જન્મથી આપણા સમય ઉપર, એટલે એ કાલે એક્સપાયર થયા છે. જે એક ત્રીજું બાળક છે એ બાળક જે છે એ અચાનક એક્સપાયર થયું છે. એટલે એવું કહેવું કે આપણે ત્રણ બાળકો એક્સપાયર થયા, પણ એમાંથી બે જન્મથી એકદમ ક્રિટિકલી સિક હતા. નવજાત શિશુમાં ઘણી વખત આવું બનતું હોય છે કે અચાનક ડેથ થાય. અમારી નિગરાનીમાં હતું અને જે આવા જન્મેલા બાળકો હોય એના માટે જે આપણે સાર સંભાળ રાખવાની હોય એ પૂરેપૂરી સાર સંભાળ ચાલી રહી હતી. અમુક કારણો જે આપણને ખબર ના પડે કે શા કારણે આવું થયું, તેના માટે એનો જવાબ તો આપણને ફક્ત અને ફક્ત પોસ્ટમોર્ટમથી ખબર પડે. પેથોલોજીકલ પોસ્ટમોર્ટમ કરાવીએ આપણે કે શા કારણે છે તો ખ્યાલ આવે. રહી વાત કે પેરામેડિકલ સ્ટાફે સાથ સહકાર નથી આપ્યો, તો એના માટે અમે કહ્યું છે કે અમે આંતરિક તપાસ કરીશું.
પ્રાથમિક ધોરણે અત્યારે જે બી એમના આક્ષેપો છે એને અમે ધ્યાનમાં લીધા છે, એમના પોઈન્ટ અમે નોટ કર્યા છે અને આંતરિક જો એ રજૂઆત આપશે તો આપણે આંતરિક કમિટી રચીને આખા જે એમના આક્ષેપો છે એના અનુસંધાનમાં આપણે એની તપાસ કરાવીશું.
નવજાત બાળકોના મોત થવા એ ગંભીર બાબત છે. જે માતા પિતા 9 મહિના સુધી પોતાના બાળકને પામવા માટે બધું જ કરતા હોય છે અને એમાં પણ ખાસ કરીને એક માતા બાળક મેળવવા માટે ઘણા બધા પ્રકારની પીડાઓ વેઠતી હોય છે અને જ્યારે છેલ્લે આવું થાય ત્યારે તેમની પીડાનું શબ્દોમાં વર્ણન કરવું શક્ય નથી હોતું, અમારા માટે પણ નથી. તો આ જ પ્રકારના ન્યૂઝ ફરીવાર ના બનાવવા પડે એવી આશા અમે તંત્ર પાસે રાખીએ છીએ. ફરી મળીશું નવા વિડીયોમાં.